જૂનાગઢના ચોકી સોરઠના બે યુવાનોએ કાજુ બિઝનેસમાં રચ્યો ઇતિહાસ, ટર્નઓવર 400 કરોડને પાર. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જૂનાગઢથી અમારા પ્રતિનિધિ આશીષ વસાવડા પાસેથી મળતી માહિતી મુજબ, જૂનાગઢ નજીકના ચોકી સોરઠ ગામના યુવાન ઉદ્યોગ સાહસી ગૌતમભાઈ અકબરી અને ચંદ્રેશ દોમડિયાએ કાજુના વેલ્યુ એડિશન અને પ્રોસેસિંગ ક્ષેત્રમાં અનોખું સ્ટાર્ટઅપ શરૂ કર્યું છે. તેમની કંપની ફ્રેશિતા ફ્રૂટ પ્રાઇવેટ લિમિટેડ આજે કાજુ પ્રોસેસિંગના ક્ષેત્રમાં અગ્રણી બની છે. 400 કરોડથી વધુનું ટર્નઓવર નોંધાવી ચૂકી છે. વર્ષ 2014માં માત્ર 18 લાખ રૂપિયાના મૂડીરોકાણથી શરૂ કરેલા વ્યવસાયને વર્ષ 2021માં ચોકી ખાતે આધુનિક પ્રોસેસિંગ પ્લાન્ટ દ્વારા વેગ મળ્યો. આત્મનિર્ભર એમએસએમઈ ની નીતિ અંતર્ગત નાબાર્ડ તથા જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર મારફતે રૂપિયા 25 લાખની લોન પર વ્યાજ સહાયનો લાભ મળતા ઉત્પાદન ક્ષમતા વધી. આજે કંપનીમાં 300થી વધુ લોકોને રોજગારી આપવામાં આવી રહી છે, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓનો સમાવેશ થાય છે. કાજુના ગ્રેડિંગ, પેકેજિંગ અને સોર્ટિંગ સાથે દેશભરમાં વેચાણ કરતી કંપની યુવાનો માટે પ્રેરણારૂપ બની છે. નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં સરકારી પ્રોત્સાહક નીતિઓ યુવા ઉદ્યોગ સાહસીઓને આગળ વધવા અને સશક્ત માધ્યમ બની રહી છે. આવતીકાલે રાજકોટમાં યોજાનારી વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સથી પણ સોરઠ સહિત સૌરાષ્ટ્રના ઉદ્યોગ સાહસિકોને વૈશ્વિક મંચ મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. રિપોર્ટર આશીષ વસાવડા, Sahaj News, Junagadh.
હું ગૌતમ ધીરજલાલ અકબરી, ડિરેક્ટર, ફ્રેશિતા ફૂડ પ્રાઇવેટ લિમિટેડ. અમે અમારી એક બિઝનેસ જર્ની 2014થી ચાલુ કરેલી. 2014માં મેં મારી સ્ટડી કમ્પ્લીટ કરી. હું વેસ્ટ આફ્રિકા ટ્રાવેલ થયો. ત્યાં અમે બેઝિકલી રો કેશ્યુનટ પ્રોક્યોરમેન્ટનું કામ સ્ટાર્ટ કરેલું એન્ડ આના સિવાય બીજી અધર એગ્રી કોમોડિટીઝ અને ડ્રાય ફ્રૂટ્સનું પ્રોક્યોરમેન્ટ ચાલુ કરેલું. ત્યારબાદ અમે ઇમ્પોર્ટ લઈ આવીને 2021માં, 2021માં અમે ફ્રેશિતા ફૂડ પ્રાઇવેટ લિમિટેડની સ્થાપના કરેલી, જે જુનાગઢ જિલ્લાના ચોકી ગામમાં આવેલી છે આ ફેક્ટરી અમારી. અને અમે અહીંયા રો કેશ્યુનટ પ્રોસેસિંગ અને અધર જે ડ્રાય ફ્રૂટ્સ છે એના પેકિંગ અને પ્રોસેસિંગનું કામ કરીએ છીએ.
અમે અત્યારે એઝ ઓન ડેટ 2025માં સ્ટેપ બાય સ્ટેપ ગ્રોથ કરીને એઝ ઓન ડેટ અમે મોર ધેન 13,000 મેટ્રિક ટન રો કેશ્યુનટનું ઇમ્પોર્ટ કરીએ છીએ. આના સિવાય અમે પલ્સીસનું બી ઇમ્પોર્ટ કરીએ છીએ અને સોયાબીનનું બી ઇમ્પોર્ટ કરીએ છીએ. અને હાલમાં જે અમારા યુનિટની અંદર જે અમે પ્રોસેસિંગ કરી રહ્યા છીએ રો કેશ્યુનટનું, એમાં પર ડે અમે 14 મેટ્રિક ટન રો કેશ્યુનટને તૈયાર કરી રહ્યા છીએ અને આખા ઇન્ડિયામાં અમે સપ્લાય કરી રહ્યા છીએ. આની અંદર અમારે બેઝિકલી અત્યારે અમારે 300થી 350 લેબરની જરૂરિયાત હોય છે. આ 350 લેબરમાંથી ટકા 70થી 75% લેડીઝ હોય છે કે જે રૂરલ ગામની અંદરથી, બધે ગામની અંદરથી, અલગ અલગ ગામથી અહીંયા આવતા હોય છે એમ્પ્લોયમેન્ટ માટે. તો એક આ સારું ડેવલપમેન્ટ છે રૂરલ એરિયાની અંદર. અને આ બધા કાર્યની અંદર અને અમારા ફેક્ટરીના ગ્રોથની અંદર જે ગવર્મેન્ટ તરફથી જે બી સબસિડીઝ અને અધર સહાય જે મળે છે એ બહુ હેલ્પફુલ છે. જે અમે 2021માં જિલ્લા ઉદ્યોગમાંથી જે અમને જે સહાય મળેલી છે એ એમએસએમઈ અંતર્ગત, અને જે નાબાર્ડની જે સહાય 12.5 લાખ રૂપિયાની મળેલી છે અને એમએસએમઈની અંદરથી અમને મોર ધેન 20 લાખ રૂપિયાની સહાય મળેલી છે, જેના લીધે અમે અમારું જે પ્રોસેસિંગ છે એ એક્સપાન્ડ કરી ચૂક્યા છીએ આજે. અને જે અમારું પ્લાન્ટ 6 મેટ્રિક ટનનો હતો એ આજે 14 મેટ્રિક ટને પહોંચી ગયો છે, જેને લીધે લોકલ એમ્પ્લોયમેન્ટ બી ક્રિએટ થયું છે. જે અમારે લેબર 200, 225 લેબરની રિક્વાયરમેન્ટ હતી, એની જગ્યાએ અત્યારે અમારી પાસે 350 લેબર પ્લસ કામ કરી રહ્યા છીએ. તો એક સારું ડેવલપમેન્ટ છે અને ગવર્મેન્ટનો બી સારો સપોર્ટ છે. અને આ અલગ અલગ જે આત્મનિર્ભર ઇન્ડિયાની અંદર જે સહાય અને પોલિસી જે અત્યારે આવી રહી છે એ ખૂબ જ હેલ્પફુલ છે અને એનાથી ઓલ ઇન્ડિયાને અને રૂરલ એરિયાને સારો એવો સપોર્ટ મળશે. અને આ એક વર્ક છે એ બહુ સારું વર્ક છે. Thank you.